Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. ફુદીના મસાલા મમરા તૈયાર કરવાના છે. આ એકદમ એવો ચટપટો નાસ્તો છે ને, અને બાળકોને હંમેશા, બાળકો શું નાના મોટા બધાને મમરા બહુ જ પસંદ આવતા હોય છે. તો આજે આપણે એમાં એક નવું વેરિએશન લઈએ અને ફુદીના મસાલા ફ્લેવરના મમરા તૈયાર કરીએ. અત્યારે તો ફ્લેવર પોપકોર્ન આવે છે, ફ્લેવર મમરા પણ મળે છે, તો એક નવી ફ્લેવર એડ થશે. તો એના માટે એક પાવડર તૈયાર કરવાનો છે. એના માટે આપણે ડ્રાય ફુદીનો લેવાનો છે. આ ફુદીનો છે જેને મેં ડ્રાય કરી લીધેલો છે, એટલે કે ફુદીનાના જે પાંદડા હોય ને એને તમે માઇક્રોવેવમાં પાથરી દેશો તો પણ ડ્રાય થઈ જશે, અથવા તો ફુદીનાના પાંદડા છૂટા પાડી અને તમે એને તડકામાં સૂકવશો તો પણ થશે. તડકામાં મૂકશો ને તો પાંદડા થોડા શ્યામ થઈ જશે, કાળાશ પડતા થઈ જશે, પણ માઇક્રોવેવમાં કરશો તો એકદમ સરસ તૈયાર થતા હોય છે. અથવા તો ઘણા લોકો એવી રીતે પણ કરતા હોય છે કે પેનને ગરમ કરી અને એની અંદર પણ રાખી દે, તવો કે પેન ગરમ કરીને એના ઉપર પણ પાંદડા પાથરી દેશો ને તો પણ એ પાંદડા જે છે એ સરસ રીતે ડ્રાય થઈ જશે. અને માર્કેટમાં ફુદીનાનો પાવડર પણ અવેલેબલ છે, તો એ પણ તમે લઈ શકો છો. તો અત્યારે મેં એક હાફ બાઉલ ફુદીનો લીધેલો છે, ફુદીનાના પાંદડા લીધેલા છે. એની સાથે 1 ટીસ્પૂન ચાટ મસાલો લઈશું, સાથે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર લઈશું, હાફ ટીસ્પૂન સંચળ પાવડર લઈશું, ચપટી હિંગ લેવાની છે, 1 ટીસ્પૂન ધાણા જીરું લઈશું, 1 ટીસ્પૂન આમચૂર પાવડર લઈશું અને એની સાથે 1 ટીસ્પૂન ખાંડ ઉમેરવાની છે. ખાંડ બહુ ઘડ્યું નથી કરવાનું, કારણ કે આ મસાલો એકદમ ચટપટો તૈયાર કરવાનો છે. એવું કહી શકો કે પાણીપુરીનો જે ટેસ્ટ આવતો હોય ને એવો મસ્ત મજાનો ચટપટો આ મસાલો તૈયાર, આ એક પાવડર આપણે તૈયાર કરવાનો છે. 1 ટીસ્પૂન આપણે ખાંડ લઈશું અને ચપટી મરી પાવડર ઉમેરી લઈશું. હવે આ બધો જ જે મસાલો આપણે તૈયાર કર્યો છે એને ક્રશ કરી લેવાનું છે અને આની અંદર આપણે 5 ચમચી મીઠું પણ ઉમેરી લઈશું, કારણ કે આપણે આની અંદર ચાટ મસાલો અને સંચળ પાવડર બંને એડ કર્યા છે, એટલા માટે આપણે મીઠુંનું પ્રમાણ થોડું ઓછું રાખીશું. હવે આ એક મસાલો ક્રશ કરી અને આપણે મસાલો તૈયાર કરી લઈશું. જો મસ્ત મજા એકદમ ટેસ્ટી એવો મસાલો તૈયાર થઈ ગયો છે અને આ મસાલો એટલો ટેસ્ટી છે ને આપણે અત્યારે એને બાઉલમાં લઈ લઈશું. આ મસાલો તમે અત્યારે તો આપણે મમરા બનાવવામાં ઉપયોગમાં લઈ રહ્યા છીએ, એના સિવાય પણ તમને જો ઇન્સ્ટન્ટ પાણીપુરીનું પાણી બનાવવું હોય ને તો પણ આ મસાલો તમે 2 ચમચી ઉમેરી, 1 કપ પાણીમાં લગભગ 1 ચમચી એટલું તમે ઉમેરી લેશો ને તો એકદમ ઇન્સ્ટન્ટ તમારું પાણી તૈયાર થઈ જશે. એટલે ક્યારેક ભૂખ લાગી હોય અને એવું થાય કે આજે પાણીપુરી ખાવી છે, પણ પાણીપુરી માટે પાણીની મહેનત કરવાની જો ઈચ્છા ન હોય તો આવો મસાલો તમે રેડી રાખો તો એકદમ ઇન્સ્ટન્ટ તમારી પાણીપુરી પણ તૈયાર થઈ જશે.
હવે આપણે એમાંથી મમરા તૈયાર કરી લઈએ. હવે આપણે મમરા વઘારી લઈએ. એના માટે આપણે 2 ચમચી તેલ લઈશું, 2 મોટી ચમચી તેલ લઈશું. મમરામાં તેલ તમારી ઈચ્છા મુજબ લઈ શકો છો. ઘણા લોકોને ઓછું તેલ ગમતું હોય છે તો ઓછું લે છે, અને ઘણા લોકોને મમરામાં જો તમે થોડા પ્રમાણમાં તેલ વધારે લેશો ને તો મમરા એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થતા હોય છે અને એનો સ્વાદ પણ બહુ સરસ રહે છે. અને ઘણી વખત કેવું થતું હોય છે કે આપણે મમરા વઘારીએ ને તો એના ઉપરથી જે કલર છે ને, એટલે કે આપણે હળદર એડ કરી હોય, હિંગ એડ કરી હોય, લાલ મરચું એડ કર્યું હોય, ઘણા લોકો કરે છે મરચું, ઘણા લોકો નથી કરતા હોતા, તો એ કલર છે ને લગભગ 2 કે 3 દિવસમાં લાઇટ થઈ જતો હોય છે, ઝાંખો પડી જતો હોય છે. પણ જો તમે તેલનું પ્રમાણ થોડું આગળ પડતું રાખશો ને તો જે એનું કલર છે અને સ્વાદ છે એઝ it is 8થી 10 દિવસ સુધી એવા ને એવા જ રહેશે. જો હવે આ રાઈ તતડી રહી છે. અત્યારે મેં 1 ચમચી રાઈ ઉમેરી છે. એની સાથે 5 ચમચી હિંગ ઉમેરી લઈશ. અને ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે મમરામાં જ્યારે પણ આપણે હળદર એડ કરીએ ને ત્યારે હળદરને તેલમાં જ ઉમેરી દેવાની છે. ઉપરથી તમે જો હળદર એડ કરશો ને તો એનો કલર સરસ નહીં આવે અને સરસ રીતે મિક્સ પણ નહીં થાય. એટલે આવી રીતે તમારે અંદર જ મિક્સ કરી લેવાની છે. અને તેલમાં એડ કરવાના કારણે એનો કલર બહુ જ સરસ આવશે. અને હવે આપણે મમરા ઉમેરી દઈશું. હવે છે ને ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની છે અથવા તો બંધ કરી દેવાનું છે ગેસ. અત્યારે મેં 1 બાઉલ મમરા લીધેલા છે અને હવે એને પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. અને જ્યારે તમે મિક્સ કરતા હો ને ત્યારે જ એની અંદર મીઠું એડ કરી દેવાનું છે. અત્યારે આપણે થોડા પ્રમાણમાં મીઠું એડ કરીશું, બાકી આપણે જે મસાલો તૈયાર કર્યો છે ને આપણે એ મસાલો એડ કરવાનો છે. એટલા માટે અત્યારે હું લગભગ 5 ચમચી જેટલું મીઠું એડ કરું છું. અને મમરામાં મીઠું હંમેશા થોડું ઓછું જોઈતું હોય છે. એનું કારણ છે કે મમરા પોતે જ પોતાની પણ એક મમરામાં ખરાશ હોય છે. જ્યારે મમરા બનાવવામાં આવે ને ત્યારે થોડા પ્રમાણમાં મીઠું ઉમેરવામાં આવતું હોય છે. એના કારણે મમરામાં હંમેશા જ્યારે પણ વઘારીને ત્યારે મીઠું ઓછું જોઈતું હોય છે. જો તમે અત્યારે જોઈ શકો છો કે મમરામાં હળદર છે એકદમ સરસ રીતે ચડી ગઈ છે, એટલે કે સરસ એનો કલર આવી ગયો છે. જો આ રીતે મિક્સ કરી લેવાનું છે અને સ્લો ફ્લેમ પર જ આ વસ્તુ આપણે કરવાની છે. અને જે પણ મસાલો એડ કરવો હોય, મરચું પાવડર એડ કરવું હોય કે મસાલો એડ કરવો હોય તો એ છે ને ફ્લેમ ઓફ કરીને પછી કરવાનું. એના કારણે મસાલો બળી નહીં જાય અને મમરાનો કલર કાળો નહીં પડી જાય, શ્યામ નહીં થઈ જાય. નહીંતર પછી મમરાનો કલર શ્યામ થઈ જાય છે અને કલર પણ સરસ નથી લાગતો અને સ્વાદ પણ બળી ગયો હોય એવો આવતો હોય છે. જો તેલ પણ એકદમ સરસ રીતે એબ્સોર્બ થઈ ગયો છે અને ક્યાંય પણ વધારે તેલ નથી લાગતો. આ રીતે મમરાને પ્રોપરલી મિક્સ કરી લેવાના છે. મમરા સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને સરસ કડક પણ થઈ ગયા છે. કડક થઈ જાય ને પછી એની અંદર આપણે મસાલો ઉમેરી લઈશું. હવે ફ્લેમ અમે ઓફ કરી દીધેલી છે. હવે એની અંદર આપણે મસાલો ઉમેરી લઈશું. અત્યારે આ મસાલો છે એ હું 2 ચમચી જેટલો લઈ રહી છું.
અને હવે એને મિક્સ કરી લઈશું. આ મસાલાના કારણે મમરાનો કલર ચેન્જ થઈ જશે અને ટેસ્ટ પણ ચેન્જ થઈ જશે. એટલે જે નોર્મલ રૂટીનમાં આપણે જે મમરા બનાવતા હોઈએ એના કરતાં આનો કલર થોડો અલગ આવશે. હજી આપણે અડધી ચમચી જેટલો મસાલો એડ કરી લઈશું. એની સાથે કલર માટે આપણે 5 ચમચી જેટલો લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર પણ ઉમેરી લઈશું, જેથી કરીને કલર પણ સરસ દેખાય. અત્યારે જ એટલી સરસ સુગંધ આવી રહી છે ને કે આ મમરા તમે એકવાર ઘરે બનાવશો ને તો પછી સાદા મમરા ભૂલી જશો અને આ જ મમરા બનાવશો. આ મમરા બધાને પસંદ પડે એવા છે, કારણ કે એનો જે ચટાકો છે ને એ બહુ સરસ છે અને હંમેશા આપણી જીભને ચટાકો તો બહુ જ ગમતો જ હોય છે. હવે એની અંદર આપણે એક બાઉલ બુંદી એટલે કે મમરી ઉમેરી લઈશું. તીખી મમરી મેં ઉમેરી છે. તમને જો ઈચ્છા હોય તો ઉમેરી શકો છો અને ન ગમતું હોય તો અવોઇડ પણ કરી શકો છો. એની સાથે સેવ પણ ઉમેરી લઈશું. એક બાઉલ આપણે સેવ ઉમેરી લઈશું. સેવ મમરા એક એવો નાસ્તો છે, એકદમ હેલ્ધી છે અને ઝટપટ તૈયાર પણ થઈ જાય છે અને ક્વોન્ટિટીમાં તમે બનાવીને રાખો તો પણ સરસ રીતે બનીને રહી પણ શકે છે. એક વીક સુધી એકદમ સરસ ફ્રેશ રહે છે. અને આ નાસ્તો એવો છે કે તમે લંચ બોક્સમાં પણ ભરી શકો છો, હસબન્ડને ડબ્બામાં પણ આપી શકો છો, કારણ કે કાંઈક તો ફાંકા મારવા માટે બધાને જોઈતું જ હોય છે અને ચટપટું જોઈતું હોય છે. ત્યારે તળેલા નાસ્તાને બદલે જો આવો મમરામાં તમે કંઈક વેરિએશન કરીને આપો ને તો એ બધાને બહુ જ પસંદ આવે છે. તો એકદમ ફટાફટ એવા 5 મિનિટમાં આપણા મસાલા મમરા તૈયાર થઈ ગયા છે, ફુદીના મસાલા મમરા. હવે આપણે આ મમરાને સર્વ કરી લઈએ.